માધવ જો ગાયને ખવડાવે છે, જોઈજો.
બસ, હા, એ દઈ દે.
માધવ પૂછતો હોય ને તને ભૂખ લાગી છે હે?
ભેગું ને ભેગું.
હા.
પાસે તો જા.
પાસે જાય આંબી શકે એમ.
જા, હજી જા.
હજી જા થોડો, બસ.
જા જા હજી.
અહીંયા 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 જઈને ખવડાવો, બસ. લાવો ખવડાવો આમ. હાલે, પકડી લે, પકડી લે, લે. જો લે, ખેંચી લીધું જો.
બસ, મૂકી દે હવે, દઈ દે.
પૂછું તો તને ભૂખ લાગી છે હે? માધવને આવું બહુ ગમે હો. જો આ દાંતેડી હાથમાં જ રાખે, વળી આવે ને એટલે ગાયને ખવડાવી છે.
દે.
આમ જો કેટલો આખો ઊભો રહે છે.
બસ, મૂકી દે હવે. બસ, એ ના પેલું લઈ લે. એક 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 એક.
માધવને છે ને થોડું ન ગમે મારી જેમ જરાય. એક એક ખવલાવજે હો.
જા પાસે જા, અહીંયા અહીંયા કરતો આગળ જા.
એ આ લે લે, જો ખેંચી લીધો.
દે હજી. ઈનો દે, ઓલું દે, પાંદડા દે.
એ લે લે, એ નાખ દે.
બસ, દે હવે. બસ.
માધવને છે ને બહુ ગાયનું હો.
મૂકી દે, બસ. હા, એ ખાઈ જા, નજીક જા. ઈ પછી દેજે, ખાઈ જવા.
નજીક થોડોક ઊભો રહે, હજી ઊભો રહે. ઊભો રહે ને ખાઈ જવા દે.
બસ, એ ખાઈ જાય ને પછી દેજે.
માધવ, એને પૂછતો તને ભૂખ લાગી છે?
ભાગી
નહીં ભાગી જાય હો, નહીં ભાગી જાય. પવન કેટલો ઠંડો, એકદમ મસ્ત પવન છે, એકદમ ઠંડો ઠંડો.
જા, નજીક જા.
નજીક જા તો હજી, આમ જો ઈ.
બસ.
નજીક જા થોડો.
મૂકી દે, મૂકી દે. હા, બસ.
આમ થોડોક નજીક ઊભો રહે.
ઈ કાઢતો નહીં, નો કઢાય, નો કઢાય. ઈ કાઢમાં.
માધવ, એ માધવ, આમ જોતો, અહીંયા જોતો માધવ.
દે, દે. હા, હા, મૂકી દે. હા, હવે નહીં, હવે બસ જો ધરાઈ રહી ગાય. હવે પછી.
હવે પૂરું થઈ ગયું. હાલો, હવે મારે ઘરે જવું છે હો.
દાંતેડી લઈ લે.
હવે બધાને ટાટા કરી દે.
તારી દાંતેડી આઈ રહી. અહીંયા અહીંયા.
અહીંયા જ ખલાવું છે હવે, ની નથી ખલાવું હો. હવે અહીંયા જો, મારે સામું જો, બધાને ટાટા કહી દે.